હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ જામફળમાંથી પલ્પ કઈ રીતે તૈયાર કરવો અને કઈ રીતે તેને સ્ટોર કરવો અને તેમાંથી કઈ રીતે જામફળનું જ્યુસ બનાવવું. તો જામફળનું જ્યુસ બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા લાલ જામફળ લીધા છે અને તે આ રીતે પાકેલા હોય તેવા જામફળ લેવાના છે. જ્યુસ બનાવવા માટે લાલ જામફળનો આપણે ઉપયોગ કરીશું, કેમ કે લાલ જામફળ એકદમ મીઠા હોય છે અને તેનો ટેસ્ટ એકદમ સરસ હોય છે અને આપણા જ્યુસનો કલર પણ એકદમ સરસ આવશે. તો મેં અહીં પાંચસો ગ્રામ જામફળ લીધા છે, તેને મેં પહેલેથી ધોઈ લીધા છે. તો આ જામફળને આપણે પહેલાં છાલ ઉતારી લઈશું. તો ઉપર અને નીચેથી આ રીતે ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને એક પિલરની મદદથી આપણે એની છાલ ઉતારી લઈશું. તો આપણા જામફળની છાલ ઉતારી લીધી છે. આને આપણે પછી થોડાક પીસ કરી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના આને આપણે પીસ કરી લઈશું. આવી રીતે આપણે બધા જ જામફળની છાલ કાઢી લઈશું અને એના મીડિયમ પીસ કરી લઈશું. તો આપણું બધા જ જામફળના આ રીતે આપણે છાલ ઉતારીને પીસ કરી લીધા છે. હવે આ જામફળને આપણે એક મિક્સરની જાર લઈશું અને તેમાં નાખી અને પીસી લઈશું. આ જામફળને પીસતી વખતે આપણે આમાં પાણી નહીં નાખીએ અને આમ જ આપણે આ જામફળને પહેલાં પીસી લઈશું. તો આપણું જામફળ પીસાઈને રેડી થઈ ગયું છે અને તે પીસાતા એકદમ આવું સ્મૂથ બની ગયું છે. હવે આને આપણે પહેલાં ગાળી લઈશું. તો પલ્પને ગાળવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને તેના પર આપણે આ રીતે કોઈ પણ ચાળણી રાખી દઈશું અને તેના પર આપણે પલ્પ નાખી અને તેને ગાળી લઈશું. આ રીતે ચમચીની મદદથી હલાવી હલાવી અને તેને ગાળી લઈશું. આ રીતે ગાળશું એટલે તે જામફળના બી હોય તે અલગ થઈ જશે. આ રીતે ગાળતા જો આપણા પલ્પમાંથી બધા જ બી આ રીતે અલગ પડી ગયા છે અને આપણો પલ્પ ગળાઈને રેડી થઈ ગયો છે. તો આપણો એકદમ સરસ એવો પલ્પ બનીને રેડી થઈ ગયો છે. તો હવે આને આપણે સ્ટોર કરી કઈ રીતે લાંબો સમય સુધી સારો રાખી શકીએ તે જોઈ લઈએ. પલ્પને સ્ટોર કરવા માટે આપણે આ રીતનો કોઈ એક એરટાઇટર કન્ટેનર લઈ લેશું કે કોઈ પણ આપણે ડબ્બો લઈ લેશું. જો તે એરટાઇટ ન હોય તો તેમાં આપણે ટીશ્યુ પેપર કે કોઈ પણ પ્લાસ્ટિકની બેગ મૂકી તેને આપણે કવર કરી દઈશું. હવે આ ડબ્બાની અંદર આપણે તળિયે થોડીક ખાંડ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. આ આ રીતે તમે તળિયે થોડીક છૂટી ખાંડ નાખી દેશો એટલે આ ખાંડ એક પ્રિઝર્વેટિવનું કામ કરશે અને આપણો પલ્પ લાંબો સમય સુધી સારો રહેશે. તેમાં આપણે તૈયાર કરેલો પલ્પ નાખી દઈશું.
તેના પર ફરીથી આપણે થોડીક આ રીતે આખી ખાંડને વેરી દઈશું. આ પલ્પને તમે એક વર્ષ માટે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ જ્યુસ બનાવવું હોય ત્યારે આ પલ્પમાંથી તમે જ્યુસ બનાવીને રેડી કરી શકો છો. તો આ પલ્પમાંથી આપણે જ્યુસ તૈયાર કરવા માટે તો આપણે અડધો કપ પલ્પ લીધો છે, તેને એક વાસણમાં લઈ લેશું. તેમાં આપણે બે ચમચી દળેલી ખાંડ નાખીશું. તેમાં આપણે એક ચમચી લીંબુનો રસ નાખીશું. તેમાં આપણે અડધી ચમચીથી ઓછો એટલો સંચળ પાવડર નાખીશું. તેમાં આપણે બસો એમએલ જેટલું પાણી નાખીશું. બધી જ વસ્તુને આપણે વિસ્કરની મદદથી આ રીતે હલાવી લઈશું. વિસ્કરની જગ્યાએ તમે આમાં બ્લેન્ડર પણ ચલાવી શકો. તો આપણું જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. તો આ જ્યુસને આપણે હવે સર્વ કરી લઈશું. તો આ જ્યુસને સર્વ કરતાં પહેલાં આપણે ગ્લાસમાં થોડાક આઈસ ક્યુબ નાખી દઈશું અને તેમાં આપણે જ્યુસ નાખી દઈશું. જો આ જ્યુસને તમારે થોડું ચટપટું અને ટેસ્ટી બનાવવું હોય તો તેના પર થોડુંક મીઠું અને મીઠાની સાથે થોડો થોડો મરચું પાવડર નાખી દેવો. એકદમ ટેસ્ટી એવું આપણું જામફળનું જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને પ્રોગ્રેસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરો.